નમસ્કાર, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આપણે ધોરણ અગિયારના ચેપ્ટર નંબર આઠની વાત કરવા જઈ રહ્યા છે બાળકો. ત્યાર પછીની બીજી વાત કરીએ આપણે, બીજી રચના છે પક્ષ્મ અને કશા. બરાબર જોતા જજો. આ પક્ષ્મ અને કશા કેવો ભાગ છે? તો આને કહી શકાય છે કોષ બાહ્ય પટલમય અંગિકા. અત્યાર સુધી જેટલી પણ અંગિકાઓ ભણ્યા એ કેવી અંગિકાઓ છે? તો કે જે મુખ્યત્વે કોષની અંદર હતી. આ અંગિકાઓ એવી છે જે કોષની બહાર તરફ આવેલી જોવા મળી શકે છે, પરંતુ નામ બંનેના સરખા નથી. પક્ષ્મ અને કશા નામ અલગ અલગ છે, તો એનો મતલબ કે કંઈક ભેદ હોવો જોઈએ. હા, બંને જણા જે છે ને એ રચનાની દ્રષ્ટિએ સરખા છે, પરંતુ એમાં કંઈક વિશિષ્ટતા જોવા મળી શકે છે, ફેરફાર જોવા મળી શકે છે. તો એવી વાતો કઈ કઈ છે પહેલાં એ સમજી લે, તફાવતના મુદ્દા સ્વરૂપે યાદ રાખતા જઈએ આપણે એને. તો જે પક્ષ્મો હોય છે એ મોટે ભાગે નાના કદની જોવા મળે. ધારો કે તમે આપણે જાણીએ છીએ કે પેરામેશિયમ જે હોય એની સપાટી પર આવી નાની નાની આપણે પક્ષ્મ દર્શાવી શકીએ છીએ, અને જે યુગ્લિના હોય તો એના પર આવી કશાઓ જોવા મળી શકતી હોય છે. તો એ થોડીક લાંબી હોય છે, એટલે મોટા કદની જોવા મળી શકે છે. આ લાંબી જોવા મળી શકે, ચાબુક જેવી કહી શકાય એને. મોટે ભાગે જે પક્ષ્મો છે અસંખ્ય હોય છે અને કશા મોટે ભાગે એક કે બે હોય. હા, આપણે યાદ હોય તો લીલની અંદર એવું ભણીને આવ્યા છે કે કેટલાકમાં બે હોય તો કેટલીક લીલમાં બેથી આઠ જેટલી કશાઓ હોય, પણ નોર્મલી એક કે બે જ જોવા મળતી હોય છે. જે પક્ષ્મો હોય છે એ જ્યારે કામ કરે છે તો આ બધા એક સાથે હલનચલન કરે છે, એક સાથે મૂવમેન્ટ આપે છે, એટલે કહી શકાય છે એક સાથે હલનચલન દર્શાવે છે. જ્યારે કશા જે તે સ્વતંત્ર હોય, સ્વતંત્ર મતલબ એવો થાય છે કે ધારો કે હું એ કશા કહી દઉં, આને આપણે હું બી કશા કહી દઉં, તો એ કશા પોતાની જાતે હલનચલન કરે ત્યારે બી એ હલનચલન કરવું જરૂરી નથી, બરાબર છે? તો બી કામ કરે ત્યારે એ કરવાની જરૂરત નથી, તો બંને સ્વતંત્ર કામ કરે. જ્યારે અહીંયા આગળ શું છે, આ બધા પક્ષમાં એક સાથે હલનચલન, એટલા માટે એમમાં સ્પષ્ટ આંદોલિત ગતિ જોવા મળી શકે છે, એની ખાસિયત છે ને એટલે એના કાર્યમાં વિવિધતા. જરા જોજો, જેમ કે આનું કામ શું છે? તો જે તે વનસ્પતિના ભાગો હોય, જે તે પ્રાણી કોષોમાં હોય, જે તે કોષીય મતલબ કે એક કોષીય સજીવમાં હોય, તો ત્યાં હલનચલનનું કામ કરે. કોઈ પણ ઘટકોને જોડવાનું કામ કરે. બે જણા એકબીજાની નજીક નજીક આવે તો જોડાઈ શકે છે કશ પક્ષ્મ દ્વારા. ખોરાકને ગ્રહણ કરવાનો હોય, ખોરાકના ઘટકોને લેવાના હોય કોષની અંદર, તો એ પક્ષ્મ દ્વારા ધક્કો વાગીને અંદર લઈ શકાય છે. સંવેદનાની ક્રિયા એટલે શું? એ ભાગને ટચ કરીએ તો એના દ્વારા એને સંવેદના ખબર પડે અને પોતાના કોષની અંદરના ફેરફારો દર્શાવી શકે છે. તો આટલા બધા કાર્યો સાથે પક્ષ્મ સંચાલિત. જ્યારે કશા શું કરી શકે છે? It is only one and only one, એક જ કાર્ય છે એનું, અને તે છે હલનચલનનું કાર્ય, કે જેને કારણે હલનચલન થાય છે તો પછી પાણીમાં સંવેદના ઉત્પન્ન થાય ને એને કારણે પ્રચલન થઈ જાય, પણ એટલા જ કામ સાથે સંકળાયેલો કહી શકાય છે. તો આમ બંનેના કાર્યમાં વિવિધતા છે. રચના લગભગ સરખા જેવી છે. કેવી કહી શકાય છે? તો કે તેની અંદર એમ કહેવાય તો તે આવરણયુક્ત અક્ષસૂત્ર સ્વરૂપે જોવા મળે છે. તો એની રચનાની વાત કરીએ. હા, આપણે આવી યાદ હોય તો એક કશાની વાત કરી ગયા છીએ આદિ કોષ કેન્દ્રની અંદર. એ જે કશા હોય એમાં થોડોક ભેદ જોવા મળે છે રચનાકીય બાબતમાં. જરા જોઈએ આપણે. તો અહીંયા આગળ જોતા જઈએ પક્ષમાં કશાની વિશેષતાની વાતો. કોષ બાહ્ય પટલયુક્ત અંગિકાઓ છે. હા, તારા કેન્દ્રના તલકાયમાંથી ઉત્પન્ન થાય છે. ઉત્પન્ન થનારી જગ્યા કોણ છે? તારા કેન્દ્રના તલકાયો કહી શકાય છે. જો રચનાને જરા જોઈએ આપણે તો કંઈક આવું છે. તો આખી આ ગોઠવણી છે એક રચના, એને આપણે આડો છેદ લઈને જરા મોટા કરીને જોઈએ તો આવું જોવા મળી શકે છે. જેમાં શું જોવા મળે? તો એક અક્ષસૂત્ર પટલ, જે ખરેખર જીવરસીય પટલ હોય, નું આવરણ જોવા મળી શકે છે, તેના વાળો ભાગ. અને એની અંદર શું જોવા મળી શકે છે? તો જે વચ્ચેનો જે વિસ્તાર છે અહીંયા આગળ બે મુખ્ય મધ્યમાં આવેલી નલિકા છે, તો એને આપણે કહી શકીએ છીએ બે મધ્ય નલિકાઓ ધરાવે. આવી જે મધ્ય નલિકાઓ હોય એમાંથી પરિઘ તરફ આ એક છે, આ બીજી છે, એવું અહીંયા આગળ બીજું જોવા મળી શકે છે. તો આવી આખી જોડીઓ દેખાય છે. ટ્યુબ્યુલિન નલિકાઓ જોવા મળે, સૂક્ષ્મ નલિકાઓ છે, તો જેને પરિઘીય નલિકા કહીએ આપણે. આવી નલિકા બે હોય છે, જોડીમાં હોય છે, જે કુલ નવ આવેલી હોય છે. જેમ કે તમે ગણી શકો છો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. આવી નવ નલિકાઓ છે. આવી જે નવ નલિકાઓ હોય છે એની અંદર પરિઘ તરફ નવ, પણ કેવી છે નલિકા? બે, એટલે કે જોડીમાં હોય છે. એટલે જો એની વાત આપણે કરીએ એમાં શું હોય તો નામ જ છે નલિકાઓ. તો એ નલિકાઓ જે હોય છે એ ટ્યુબ્યુલિન પ્રોટીનની બનેલી નલિકા હોય અને આમ કુલ નવ નલિકા જોડીમાં અને બે વચ્ચે છે, એટલે એની રચનાને નાઇન પ્લસ ટુ રચના કહેવાય છે. એ નાઇન પ્લસ ટુ રચના તરીકે ઓળખી શકાય છે. હા, એની અંદર હવે શું થોડીક વિશિષ્ટ વાતો કરીએ આપણે આકૃતિને આધારે. તો આવી જે નલિકાઓ છે એને અંદર તરફ જોડવા માટે આવા એક નાના નાના તંતુમય ભાગ દેખાય છે. એને શું કહી શકાય છે? તો એને સાદી ભાષામાં ત્રિજ્યાવર્તી તંતુ કહી શકાય છે. આવા ત્રિજ્યાવર્તી તંતુ હવે જોવા મળી શકે છે. એ ત્રિજ્યાવર્તી તંતુ જે હોય છે એ સિવાય અંદર અંદર એકબીજાને ગોઠવવા માટે નાની એવી નેક્સિન નામના તંતુ હોય છે, એકબીજાના કનેક્શનમાં જોવા મળી શકે છે, નેક્સિન. અને જે સૌથી બહારનો વિસ્તાર હોય છે એ ડાયનિન આર્મ વાળે બનેલો જોવા મળી શકે છે. આ સૌથી બહાર પ્લાઝમા મેમ્બ્રેન, આપણે હમણાં વાત કરી કે જીવરસીય પટલ, જેને આપણે કહી શકીએ છીએ કોષરસ પટલનો ભાગ ગોઠવાયેલો જોવા મળતો હોય છે. અને એના ઉપર ચોક્કસ એટીપીએ પ્રક્રિયાઓ, એટીપી દ્વારા જે શક્તિ છૂટી પડતી હોય છે ત્યારે એ કાર્ય કરી શકતું જોવા મળી શકે છે. જેમ કે આ જે ડાયનિન આર્મ છે, ડાયનિન સ્તર જોવા મળતા હોય છે, એના દ્વારા જરૂરી એટીપી બને અને પરિણામે એ શક્તિ પૂરા પાડે, એટલે એનું હલનચલન થતું જોવા મળતું હોય છે. અને એટલે આખો ભાગ અંદરનો હલનચલન કરે, મૂવમેન્ટ કરે, ત્યારે એ પ્રક્રિયા દર્શાવીને અમે જોયું કે આ છે, જોઈ લો, માઇક્રોટ્યુબ્યુલ્સ એટલે ટ્યુબ્યુલિન નલિકાઓ, જે આગળ આપણે સૂક્ષ્મ કંકાલની અંદર વાત ભણી ગયા, કોષરસી કંકાલમાં ભણી ગયા સૂક્ષ્મ નલિકાઓ, એ સૂક્ષ્મ નલિકાઓ અહીંયા અંદર આની અંદર હોય છે, દરેકમાં એક એકમાં જોવા મળે આખા ભાગમાં, અને એના કારણે એ સરળતાથી સંકોચન શિથિલનની પ્રક્રિયા ચાલતી હોય, જેથી હલનચલનની પ્રક્રિયા દર્શાવી શકે છે. તો એકદમ નાનો એવો ભાગ પક્ષ્મ અને કસા, બહુ જ સહેલી રચના યાદ રાખી શકાય છે. આકૃતિ બહુ મહત્વની છે કારણ કે એના આધારે સવાલો પૂછી શકાય છે, પણ ચોપડીના બધા જ નામો તમે મોઢે કરી દીધા છે એટલે વાંધો આવતો નથી. Thank you very much.